ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જજો સાવધાન. મેઘરાજા રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે. આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આખા મહિનાની ગળગળતી તાજી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો અનેક પ્રકારની નવી સિસ્ટમ, જેમાં બંગાળની ખાડીના દરિયામાં ભયંકર વાવાઝોડું, પૂર્વીય ભારતના વિસ્તારની અંદર નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારમાં લો પ્રેશરનો મજબૂત ઘેરાવો અને ગુજરાત ઉપર અત્યારે અપર સર્ક્યુલેશન એરિયાની તીવ્ર દબાણવાળી નવી નવી સિસ્ટમનું તીવ્ર જોર ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે જાણી લેજો આવનારી ત્રણ કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારેથી લઈને અતિભારે વરસાદ વરસવાને લઈને શું કરવામાં આવી છે ગુજરાત માટે નવી આગાહી. જી હા દર્શક મિત્રો, ગુજરાત નજીક બનતી અત્યારે સિસ્ટમ ખુખાર સ્વરૂપ ધારણ કરતી જોવા મળી રહી છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને રાજસ્થાન, મહારાષ્ટ્રના વિસ્તાર અને ગ્વાલિયરના વિસ્તારમાં અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું હોવાને લઈને ગુજરાત ઉપર નવી સિસ્ટમનો કેટલો ખતરો મંડરાઈ રહ્યો છે. આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતમાં ઘોર અંધકાર અને કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને નવી નકોર અને તાજી માહિતી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘરાજા હવે ધુઆધાર બેટિંગ કરતા જોવા મળવાના છે. હાલ તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર જોર ગુજરાત ઉપર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આવનારી કલાકોની અંદર ગુજરાતમાં તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી એટલે કે ગુજરાતની અંદર મેઘગર્જનાની સાથે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વીજળી પડતી હોય તેમ કડાકા ભડાકાનું જોર પણ ગુજરાતમાં સક્રિય બનીને મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી અનુસાર આવનારી બોતેર કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે વીજળીના ચમકારા અને કડાકા ભડાકા વધી રહેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાત નજીક બનતી નવી નવી સિસ્ટમો પોતાની દિશાઓ બદલીને હવે ચારે દિશાઓમાંથી ગુજરાત તરફ આ નવી સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે. બદલાઈ રહેલી સિસ્ટમની નવી નવી અસરોને લઈને ગુજરાત ઉપર મેઘરાજાના વિરામ બાદ હવે નવો રાઉન્ડ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, વરસાદના નવા રાઉન્ડની શરૂઆતની સાથે ગુજરાતમાં આજથી લઈને આવનારી ઓગણીસ તારીખ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં કેવો વરસાદ વરસતો જોવા મળવાનો છે જેની ભારતીય હવામાન વિભાગ દ્વારા સવિસ્તૃત જિલ્લાઓ પ્રમાણે ભારે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. હાલ તમે અત્યારે જોઈ શકો છો, ગુજરાતના વિસ્તારમાંથી મજબૂત વરસાદીય સિસ્ટમની તીવ્ર સ્ટ્રફ લાઇન ગુજરાતના વાતાવરણમાંથી પસાર થતી જોવા મળી રહી છે અને આ સ્ટ્રફ લાઇન અત્યારે કચ્છના ક્ષેત્રથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સૌથી વધારે અસર દર્શાવતી જોવા મળી રહી છે. સાથે સાથે આગાહીકારોની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર ઓચિંતાના વરસાદના મોડલ બદલાતા જોવા મળી રહ્યા છે. જેમ જેમ વરસાદના મોડલ બદલાઈ રહ્યા છે તેમ તેમ ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો નવો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના વિસ્તારથી લઈને ઉત્તરીય ભારતના વિસ્તાર અને મધ્ય ભારતના વિસ્તારમાંથી સિસ્ટમની ગતિ હવે ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદને ઘોડાપૂર આવવાને લઈને પણ નવી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યના હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ જોવા મળી રહ્યા છે. સાથે સાથે તમે અત્યારે સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર ભયંકર હલચલ સક્રિય બનતી હોય તેમ અત્યારે એક તરફ ઘોર અંધારપટ અને બીજી બાજુ બંગાળની ખાડીના દરિયામાં તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમની અત્યારે અસરોને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી મધ્ય ભારત, ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ભારતના વિસ્તારમાં વરસાદનો નવો રાઉન્ડ હવે રીતસરના ચોતરા કાઢતો જોવા મળવાનો છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વસવાટ કરતા લોકો અને ગુજરાતના માછીમારોને આવનારી ત્રણ દિવસ માટે દરિયો ન ખેડવા જવાની કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે તોફાની પવન અને દરિયાઈ કાંઠાના વિસ્તારમાં કરંટ પેદા થવાને લઈને પણ નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર પડી રહેલા ભારે વરસાદને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા અને સરકાર દ્વારા લોકોને ચાવચેત રહેવાની સાથે સરકાર દ્વારા તંત્ર એલર્ટ મોડની અંદર આવવાની સાથે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ ગુજરાતની અંદર અત્યારે તૈનાત કરવામાં આવી રહી છે. જો આપણે પવનોની માહિતી મેળવીએ તો તમે લાઈવ અત્યારે જોઈ શકો છો, અરબ સાગરના તોફાની પવનો આગળ વધીને આવી રીતે ગુજરાતના વિસ્તાર તરફ ગતિ કરતા જોવા મળી રહ્યા છે અને અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો કે સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનીને ચારે દિશાઓમાંથી હલચલ વધારતો હોય તેમ હિન્દ મહાસાગર, અરબ સાગર, બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ આવનારી ત્રણ કલાકમાં ગુજરાતના સંપૂર્ણ હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ સાથેને તોફાની પવનોની તીવ્રતા સાથે વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે ગુજરાતમાં મેઘતાંડવ થવાને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. તો ચાલો જાણીએ આવનારી કલાકોમાં ગુજરાતના કયા કયા વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો મંડરાઈ રહ્યો છે. હાલ લાઈવ સિસ્ટમ થકી શું માહિતી દર્શાવવામાં આવી રહી છે, તમે લાઈવ અત્યારે સેટેલાઇટ વ્યૂ જોઈ શકો છો, જેમાં અત્યારે રાજસ્થાનના વિસ્તારથી લઈને ગ્વાલિયર અને મધ્ય મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારથી અત્યારે સિસ્ટમો આગળ વધીને ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે, જેના કારણે ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો અને મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન હજી પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના અનેક ભાગો સાફ થતા હોય તેમ ગુજરાત ફરી એકવાર પાણીમાં ડૂબતું જોવા મળી શકે છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે અને ગુજરાતની અંદર પાંચ ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં આવનારી કલાકોની અંદર મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓ જેમાં મહીસાગરના વિસ્તારથી દાહોદના ક્ષેત્રોની અંદર, છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ વધતું હોય તેમ મધ્ય ગુજરાતની અંદર મહીસાગર, દાહોદ અને પંચમહાલના વિસ્તારમાં વરસાદનો ખતરો અત્યારે વધતો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના બાકીના જિલ્લાઓ જેમાં અહેમદાબાદના જિલ્લાથી લઈને નડિયાદ, ધોળકાના વિસ્તારથી ખંભાતના ક્ષેત્રમાં, વડોદરાના પંથકથી બોડેલી, ગોધરાના વિસ્તારથી લુણાવાડા, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનો મજબૂત ઘેરાવો બનીને ઘોર અંધકાર ફેલાવતો હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં વધી રહેલી સિસ્ટમની તીવ્ર ગતિવિધિ અને સિસ્ટમના તીવ્ર દબાણને ધ્યાનમાં રાખતા થરાદના ક્ષેત્રથી લઈને રાધનપુરના વિસ્તારમાં, મહેસાણાના પંથકથી રાધનપુર અને પાલનપુરના વિસ્તારમાં, ખેડબ્રહ્મા અને હિંમતનગરના વિસ્તાર, આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ સરહદીય જિલ્લાઓ જેમાં ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. બનાસકાંઠા અને અરવલ્લીના વિસ્તાર વિસ્તારોની અંદર આવનારી ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થતી હોય તેમ પાંચથી લઈને સાત ઇંચ સુધીના વરસાદ વરસવાની નવી નકોર આગાહી આવનારી ચોવીસ કલાક માટે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા અને ખેડબ્રહ્માના વિસ્તાર એટલે કે અરવલ્લીના વિસ્તારોની અંદર ભારે વરસાદનો ખતરો અત્યારે ટોળાતો જોવા મળી રહ્યો છે. હાલ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અરબ સાગરના તટીય વિસ્તારમાંથી વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને લઈને અત્યારે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં કંઈક નવા જૂનીની સાથે ભયંકર હલચલ સક્રિય બનવાને લઈને નવી નક્કોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં આવનારી કલાકની અંદર ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં, અલંગના ક્ષેત્રથી મહુવાના તટીય વિસ્તારમાં, અમરેલીના જિલ્લાથી જસદણના પંથકમાં, બોટાદના વિસ્તારથી ગોંડલ, જૂનાગઢના ક્ષેત્રથી લઈને પોરબંદરના ક્ષેત્રોની અંદર, વેરાવળના તટીય વિસ્તારથી લઈને ઉનાના પંથકોની અંદર, તેની સાથે સાથે ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર ચોટીલાના વિસ્તારથી રાજકોટ, જામનગરના પંથકથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારમાં, મોરબીના ક્ષેત્રોની અંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી પોરબંદરના વિસ્તારોની અંદર આંધી તુફાન વંટોળ જેવો ભયંકર પવન ફૂંકાતો હોય તેમ અરબ સાગરના દરિયામાંથી આગળ વધતો તોફાની પવન અત્યારે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારો ઉપર ટકરાતો જોવા મળી રહ્યો છે. અને ગુજરાતની અંદર પવનની તીવ્રતા અત્યારે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનોની હલચલ વધતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને અસર દર્શાવી રહ્યું છે તેમ તેમ દક્ષિણીય ગુજરાતના તટીય જિલ્લાઓની અંદર પણ ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. જેને જોતા આવનારી કલાકોની અંદર જાંબુસર, કરજણ, ડભોઈ, સિનોરના વિસ્તારથી ભરૂચ, દહેજના પંથકથી ડેડિયાપાડાના વિસ્તારોની અંદર, તેની સાથે સાથે કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, સુરતના વિસ્તારથી બારડોલીના ક્ષેત્રોની અંદર અને વ્યારાના પંથકથી લઈને નવસારી, બિલીમોરા, વનસાડા, આહવાના વિસ્તારથી લઈને સાપુતારાના વિસ્તારોની અંદર, વાપીના ક્ષેત્રથી વલસાડના વિસ્તાર ઉપર સિસ્ટમનો મજબૂત ઘેરાવો મંડરાતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી ત્રણ કલાકની અંદર પણ વરસાદ ચોતરા કાઢતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ અને અત્યારે કચ્છના વિસ્તારની અંદર હલચલ સક્રિય વધતી જોવા મળી રહી છે. મજબૂત સ્ટ્રફ લાઇન કચ્છના વિસ્તારમાંથી પસાર થતી હોવાને લઈને આવનારી ત્રણ કલાકમાં રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા, લખપતના ક્ષેત્રથી ખાવડના પંથકોની અંદર આમ કચ્છના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે આવનારી ત્રણ કલાકમાં કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં કડાકા ભડાકા, તોફાની પવનોની તીવ્રતા અને વધી રહેલી સિસ્ટમની અસરોને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવેથી આજથી લઈને આવનારી ઓગણીસ તારીખ સુધી ગુજરાતમાં ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા શું કરવામાં આવી છે નવી આગાહી, પરેશ ગોસ્વામી દ્વારા શું નવી નકોર આગાહી કરવામાં આવી છે અને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા શું તાજી લેટેસ્ટ અપડેટ આપવામાં આવી છે જેની પણ આપણે સવિસ્તૃત માહિતી મેળવવાના છીએ. એ પહેલા ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશાઓ જાહેર કરીને કયા કયા જિલ્લામાં આજથી લઈને આવનારી ઓગણીસ તારીખ સુધી કેવો વરસાદ વરસતો જોવા મળશે અને કયા વિસ્તારમાં કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની જિલ્લાઓને લઈને લાઈવ તાજી અપડેટ મેળવીએ. ગુજરાતમાં મેઘરાજાએ વિરામ લીધા બાદ હવે નવો રાઉન્ડ ગુજરાતમાં આકાશ પાતાળ એક કરતો હોય તેમ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ગુજરાતને ગમરોળે તેમ અલગ અલગ જિલ્લાઓની અંદર મુશળધાર વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે ગુજરાતના મોટા ભાગના સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો બાકીના વિસ્તારોમાં કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘરાજા ગુજરાત ઉપર હવે કોપાયમાન બન્યા હોય તેમ ચોમાસું તીવ્ર બનતું હોય તેમ ગુજરાતમાં આજથી લઈને આવનારી ઓગણીસ તારીખ સુધી ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં કેવું હવામાન રહેવાનું છે જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી પણ અપડેટ કરવામાં આવી રહી છે. જેમાં આવનારી ત્રણ કલાકમાં ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે પવનોની તીવ્રતા ગુજરાત ઉપર ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવર જવર રહેવાને લઈને પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, કચ્છના ક્ષેત્રથી લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં, મધ્ય ગુજરાતના ક્ષેત્રથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર હવેથી કડાકા ભડાકાની સાથે વીજળીનું જોર વધતું હોય તેમ વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને આવનારી ઓગણીસ તારીખ સુધી ગુજરાતમાં જોર દર્શાવતો જોવા મળવાનો છે. જેમાં આવનારી ત્રણ કલાક અને આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જેમાં વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા અમુક સ્થળોમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ગુજરાતમાં રીતસરનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બાકીના વિસ્તારમાં ભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે આવતીકાલ દરમિયાન પણ વરસાદીય સિસ્ટમની અસરને લઈને ઉત્તર ગુજરાતની સાથે મધ્ય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તો આવનારી છ કલાકની અંદર ગુજરાતની અંદર કયા વિસ્તારમાં સાબેલા ધારથી લઈને ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે જેની જિલ્લાઓને લઈને વિગતસર માહિતી તરફ નજર કરીએ તો આજે રાત્રે ગુજરાતની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવાને લઈને ત્રણ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતમાં જોર દર્શાવી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના બે જિલ્લાઓ જેમાં સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લામાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મધ્ય ગુજરાતની અંદર મહીસાગરના વિસ્તારની અંદર પણ ભારે વરસાદ ખાબકવાને લઈને આવનારી છ કલાક માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ. આમ ખાસ જાણી લેજો, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ ત્રણે ત્રણ જિલ્લાઓમાં ભારેથી લઈને અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ પણ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. તો કયા કયા જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે? જેમાં મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર ખેડાના ક્ષેત્રથી લઈને આણંદના પંથકમાં, પંચમહાલના વિસ્તારથી છોટાઉદેપુરના વિસ્તારમાં, વડોદરાના ક્ષેત્રથી લઈને છોટાઉદેપુર અને દાહોદના વિસ્તારમાં વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા આમ મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓથી લઈને આણંદનો વિસ્તાર, ખેડાનો વિસ્તાર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરાના વિસ્તારમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા અને બનાસકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જો સૌરાષ્ટ્રના વિસ્તારોની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અમરેલીના ક્ષેત્રમાં, ગીર સોમનાથના વિસ્તારથી દીવના વિસ્તારની અંદર, આમ સૌરાષ્ટ્રના આ ત્રણ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદને લઈને આવનારી છ કલાક માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ વધી રહ્યું છે તેમ તેમ નવસારી અને વલસાડના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન પણ વરસાદીય સિસ્ટમની તીવ્ર ગતિવિધિ ગુજરાત ઉપર સક્રિય બનીને જળબંબાકાર વરસાદ વિખેરતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, ખાસ તારીખો લખી લેજો. ચૌદ તારીખની શરૂઆતની સાથે રાજ્યની અંદર તોફાની પવનોની અવરજવર ગુજરાતમાં વધતી જોવા મળવાની છે. ચૌદ તારીખના રોજ સાબરકાંઠાના વિસ્તારથી અરવલ્લી અને મહીસાગરના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલીના જિલ્લામાં આવતીકાલ માટે પણ ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મહેસાણાના વિસ્તારથી લઈને બનાસકાંઠાનો વિસ્તાર, પંચમહાલથી દાહોદના વિસ્તારની અંદર પણ આવતીકાલ માટે ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ. તેની સાથે સાથે નવસારી અને વલસાડના ક્ષેત્રોની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ આવતીકાલ માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. પંદર તારીખના રોજ સિસ્ટમ આગળ વધીને ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં પોતાનું ભયંકર જોર દર્શાવતી જોવા મળવાની છે. જ્યાં દર્શક મિત્રો, હાલ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ચોમાસાનો બરાબરનો માહોલ અત્યારે જામેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ તો ક્યાંક અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળી રહ્યો છે. જેમાં ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે પંદર તારીખના રોજ બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદના વિસ્તારમાં પંદર તારીખના રોજ ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો સોળ તારીખના રોજ અરવલ્લીના ક્ષેત્રથી સાબરકાંઠા અને બનાસકાંઠાના વિસ્તાર, આમ વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધારે જોર દર્શાવતો જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર આજે અને હજી પણ આવનાર ત્રણ દિવસ અતિ ભયંકર સાબિત થતા હોય તેમ તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો ગુજરાત ઉપર જોવા મળી શકે છે.
વાસીઓ થઈ જજો સાવધાન, ઘરના બારી બારણા કરી લેજો બંધ. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની ફરી એકવાર ડરામણી આગાહી કરવામાં આવી છે, જેમાં મેઘરાજા હવે રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે. આંબાલાલ પટેલ દ્વારા આખા મહિનાની અંદર ગુજરાતની અંદર ભૂક્કા કાઢી નાખે તેવી ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની નવી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી વરસાદનું જોર હવે ધીમું પડેલું જોવા મળ્યું છે, પરંતુ ફરી એકવાર હવે ધીમે ધીમે ચોમાસું તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. અને આ સમયગાળા દરમિયાન હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે, જેમાં આજથી લઈને આગામી સાત દિવસ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં શરૂ થતો જોવા મળવાનો છે. જેમાં આંબાલાલ પટેલની તાજી માહિતી પ્રમાણે બાવીસ તારીખથી લઈને આવનારી ત્રીસ જુલાઈ દરમિયાન એક નવી મજબૂત વરસાદી સિસ્ટમ બનવાની આગાહી કરવામાં આવી રહી છે અને આ નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે અનેક વિસ્તારોમાં બે ઇંચથી લઈને દસ ઇંચ સુધીના ભારે વરસાદની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. આ સાથે જ આંબાલાલ પટેલ દ્વારા વાત કરતા જણાવવામાં આવ્યું છે કે નર્મદા અને સાબરમતી નદી પણ અત્યારે બે કાંઠે વહેતી જોવા મળી શકે છે, કારણ કે અત્યારે નર્મદા અને સાબરમતીની અંદર પાણીની આવકની અંદર મોટા પાયે વધારો થતો જોવા મળી રહ્યો છે. બે દિવસથી રાજ્યની અંદર અતિભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આવતીકાલથી સૌરાષ્ટ્રની અંદર બે દિવસ સુધી વરસાદી સિસ્ટમની ગતિવિધિ જોર પકડતી જોવા મળવાની છે. મોનસૂન સ્ટ્રફ અત્યારે ગુજરાત ઉપરથી પસાર થતું હોવાને લઈને ભિન્ન ભિન્ન વિસ્તારમાં હવેથી વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે, જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર ગાજવીજ, વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. તો વળી આંબાલાલ પટેલે મહિનાના અંત વિશે મોટી આગાહી કરી છે. જુલાઈના અંતની અંદર બીજી સિસ્ટમ બનશે, જેના કારણે ફરી એકવાર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે અને આ સમયે પવનની ગતિ પણ વધુ રહેવાની નવી ધારણા દર્શાવવામાં આવી છે. આંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે કે બંગાળના ઉપસાગરમાં ધીમે ધીમે સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી શકે છે અને આ સિસ્ટમ ગુજરાત ઉપર વરસાદ લાવશે, જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના ભાગોમાં, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે.
ઉત્તર ગુજરાત અને કચ્છના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ ધીમી ગતિએ વરસતો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં આવનાર સાત દિવસની અંદર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આગામી ચોવીસ કલાક બાદ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનું સંકટ વધતું જોવા મળવાનું છે અને તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ હવે આંધી, તુફાન, વંટોળ અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ભૂક્કા બોલાવશે તેવી નવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, ગુજરાતની અંદર મેઘ રાજા ધુઆધાર બેટિંગ કરતા જોવા મળી રહ્યા છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા વચ્ચે મેઘરાજાનું અત્યારે કડાકા ભડાકા સાથે ફરી એકવાર ગુજરાતમાં આગમન જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજથી સાત દિવસ સુધી વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે, પરંતુ ખાસ કરીને આવનાર બે દિવસ અતિ ભયંકર ગુજરાત માટે સાબિત થતા જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના કેટલાક ભાગોની અંદર ગાજવીજ અને પવન સાથે વરસાદ ખાબકી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ભારે તો ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર તો અતિભારે વરસાદના મોટા એંધાણો અત્યારે જોવા મળી રહ્યા છે. સાથે સાથે મહીસાગર અને અરવલ્લીના જિલ્લાની અંદર તો ભારે વરસાદ ખાબકવા અંગે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી તાજી માહિતી પ્રમાણે અત્યારે રાજસ્થાન આજુબાજુના વિસ્તારમાં એક નવી સિસ્ટમ સક્રિય બનીને પોતાનો મોન્સૂન સ્ટ્રફ ગુજરાતના વિસ્તાર સુધી લંબાવતી જોવા મળી રહી છે અને અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર અતિભારે વરસાદનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે, જેમાં આજે અને આવતીકાલ દરમિયાન સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લામાં અતિ ભયંકર વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ગુજરાતની અંદર વરસેલા ભારે વરસાદને લઈને ભિન્ન ભિન્ન વિસ્તારોમાં નદી નાળા છલકાયા હોય તેમ અનેક રોડ રસ્તાઓ પર પાણી પાણીના દ્રશ્યો અને અનેક જગ્યાઓ પર વૃક્ષ ધરાશ થયેલા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાથે સાથે ગુજરાતની અંદર અત્યારે ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ધીમી ગતિએ પાણીનો ગરકાવ થતો હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. શહેરોના વિસ્તારોની અંદર અત્યારે રોડ રસ્તા પાણીઓથી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર આવનારી અડતાલીસ કલાક માટે હજી પણ વરસાદને લઈને નવી નકોર અને તાજી માહિતી દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી મુજબ આજે કેટલાક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવામાન વિભાગ દ્વારા પણ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આંબાલાલ પટેલ દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે આવનારી અડતાલીસ કલાકની અંદર ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો માહોલ જોવા મળવાનો છે. આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં આકાશી આફત ત્રાટકતી જોવા મળવાની છે, તો દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદનું જોર હવેથી વધતું જોવા મળી શકે છે. જોકે મેઘરાજાનો બીજો રાઉન્ડ એક સપ્તાહ સુધી ગુજરાતમાં ચાલશે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે.
અઢાર જુલાઈ સુધી ઉઘાડ નીકળવાની શક્યતાઓ ઉપર નહિવત દાવો કરવામાં આવ્યો છે. એટલે કે હવે જે ત્રણ દિવસથી વરાપ નીકળી હતી, પરંતુ હવે પછી ગુજરાતની અંદર વરાપ નહીં નીકળે, એટલે કે નીકળશે પણ અમુક માત્રાની અંદર જોવા મળશે. આમ રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવેથી ફરી એકવાર ધબધબાટી બોલાવતો જોવા મળી શકે છે. સાથે સાથે છવ્વીસ જુલાઈથી લઈને ત્રીસ જુલાઈ વચ્ચે નવી નવી સિસ્ટમો સક્રિય બનતી હોવાને લઈને દરિયાની અંદર ઉથલ પાથલ મચતી હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. હાલ દરિયાના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર અત્યારે તોફાની પવનોની સાથે સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાત ઉપર વધતું હોય તેમ અનેક વિસ્તારોમાં અત્યારે જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસી રહેલો જોવા મળી રહ્યો છે. વાસીઓ બહાર ફરવા જવાનો વિચારી રહ્યા છો તો ખાસ તારીખો લખી લેજો. આગામી બે દિવસ માટે ભારે વરસાદને લઈને કરવામાં આવી છે નવી આગાહી. ખાસ જાણી લેજો કયા વિસ્તારોમાં મેઘરાજા મચાવશે તબાહી. તમે જોઈ શકો છો અત્યારે અનેક વિસ્તારની અંદર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતને ગમરોળી રહેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર મેઘરાજાએ કેટલાક દિવસથી વિરામ લીધો હતો. જો કે હવે ક્યાંક વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ તો અમુક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ માહોલ વરસતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલની ફરી એકવાર નવી નકોર અને તાજી માહિતી સામે આવી છે, જેમાં આગામી બે દિવસની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારમાં મેઘરાજા હવે ફરીથી ભારે બેટિંગ કરવા માટે તૈયાર બેઠા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. હવામાન વિભાગની આગાહીના પગલે માછીમારોને પણ આવનાર બે દિવસ માટે દરિયો ન ખેડવા જવાની પણ સલાહ આપવામાં આવી રહી છે. આંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં તેમણે ચૌદ અને પંદર જુલાઈએ રાજસ્થાનના ભાગોની અંદર સિસ્ટમ બનતી જોવા મળવાની છે, જેની અસરના કારણે સત્તર અને અઢાર તારીખના રોજ ઉત્તરીય ભારત તરફ નવી સિસ્ટમ આગળ વધતી હોવાને લઈને અનેક વિસ્તારમાં વરસાદને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી છે. અઢાર અને ઓગણીસ જુલાઈએ વરસાદનું જોર ઘટતું જોવા મળવાનું છે. બાવીસ જુલાઈએ લો પ્રેશર સિસ્ટમ બનવાના કારણે વરસાદ વધશે. બીજી સિસ્ટમના કારણે ત્રેવીસ તારીખથી લઈને આવનારી ત્રીસ તારીખ સુધી રાજ્યની અંદર વરસાદીય માહોલ જોવા મળશે. તો છવ્વીસ થી ત્રીસ જુલાઈ દરમિયાન રાજ્યની અંદર ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. બનાસકાંઠાના વિસ્તારથી અરવલ્લી, મહીસાગરના ક્ષેત્રથી દાહોદ, પંચમહાલના વિસ્તારમાં આજે ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આજથી બે દિવસ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ અનેક વિસ્તારમાં વરસાદનું દબાણ જોર દર્શાવતું જોવા મળવાનું છે. જ્યાં દર્શક મિત્રો, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંત દ્વારા કહેવામાં આવ્યું છે કે એક ઓગસ્ટથી ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ રહેશે. છ થી લઈને દસ ઓગસ્ટની અંદર પણ ભારે વરસાદની શક્યતા આપવામાં આવી છે, જ્યારે કે તાપી નદીના જળસ્તરની અંદર વધારા થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આ પહેલા પણ નર્મદા અને સાબરમતી નદીની અંદર જળસ્તર વધવાની શક્યતા દર્શાવવામાં આવી છે. સાથે સાથે જુલાઈની અંદર સો ટકા સુધી સારા વરસાદ રહેવાની પણ શક્યતાઓ અત્યારે દર્શાવવામાં આવી રહી છે.
ગુજરાતની અંદર વરસાદના બીજા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો ને એકવીસ તાલુકાની અંદર વરસાદ નોંધાઈ આવ્યો છે. બનાસકાંઠાની અંદર મોડી રાતથી જ મેઘરાજાની ધબધબાટે બેટિંગ જોવા મળી રહી છે, જેના કારણે બનાસકાંઠાની અંદર દાંતીવાડા વિસ્તારની અંદર છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે. તો પાલનપુરના ક્ષેત્રની અંદર ચાર પોઈન્ટ પાંચ ઇંચ, ડીસાની અંદર ત્રણ પોઈન્ટ પંચોતેર ઇંચ, ભાવનગરના ક્ષેત્રથી લઈને ઉમરપાડા, પાલીતાણાના વિસ્તારની અંદર ત્રણ ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાની અંદર વડગામના વિસ્તારની અંદર અઢી ઇંચ, ગીર સોમનાથની અંદર ઉનાના પંથકમાં બે પોઈન્ટ પચીસ ઇંચ, ધાંગધ્રા, ગઢડાથી લઈને કપડવડા વિસ્તારની અંદર બે ઇંચ. આમ રાજ્યની અંદર અત્યારે સરેરાશ ઓગણપચાસ ટકા સુધીનો વરસાદ રાજ્યની અંદર વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ વરસવાને લઈને વાહન ચાલકોને સૌથી વધારે અત્યારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.